નમસ્કાર. ભાગ એકથી ત્રેપનની ભવ્ય સફળતા બાદ ભાગ નંબર ચોપનનો ભવ્ય આરંભ. એ વર્લ્ડ ગ્રૂપ વિછિયા દ્વારા ભવ્ય ગ્રાહકલક્ષી યોજના. પ્રથમ ડ્રોની તારીખ છે સત્યાવીસ નવ બે હજાર ચોવીસ અને મુખ્ય ઇનામ છે પચાસ હજાર અને કુલ સભ્ય પચાસ હજાર. તો ડ્રોની ડ્રોનું સ્થળ છે મુકામ સરવા, તાલુકો જિલ્લો બોટાદ અને હેડ ઓફિસનું એડ્રેસ છે શ્રીહરિ કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર છ, પહેલો માળ, જસદણ રોડ, વિછિયા. ડ્રો નંબર એક, તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસને લવાજમ ભરવાનું રહેશે તમારે ચારસો રૂપિયા અને મુખ્ય ઇનામ છે એકસો ને ચાલીસ, જેમાં બાવીસ લાખથી લઈને પાંચ હજાર સુધીના ઇનામ પ્રથમ ડ્રોમાં આપવામાં આવશે. વિડીયોને ઊભો રાખીને તમે વિગતવાર માહિતી મેળવી શકો છો. તો ચાલો જાણી લઈએ બીજા ડ્રોની માહિતી, કેટલું લવાજમ ભરવાનું રહેશે, કેટલી તારીખે ડ્રો કરવામાં આવશે અને કેટલા મુખ્ય ઇનામ આપવામાં આવશે. બીજા ડ્રોની તારીખ છે સત્યાવીસ દસ બે હજાર ચોવીસ અને લવાજમ ભરવાનું રહેશે પાંચસો રૂપિયા અને મુખ્ય ઇનામ આપવામાં આવશે એકસો ને એકતાલીસ, જેમાં પ્રથમ ઇનામ સત્તર લાખની કાર અથવા તો સોનું અને છેલ્લું ઇનામ આપવામાં આવશે પાંચ હજાર રૂપિયા. તો વિડીયોને ઊભો રાખીને તમે વિગતવાર બીજા ડ્રોની માહિતી લઈ શકો છો. ત્યારબાદ ડ્રો નંબર ત્રણ, તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ અને લવાજમ ભરવાનું રહેશે છસો રૂપિયા. મુખ્ય ઇનામ છે એકસો બેતાલીસ, જેમાં પ્રથમ ઇનામ અઢાર લાખથી માંડીને છેલ્લું ઇનામ પાંચ હજારનો મોબાઈલ આપવામાં આવશે. વિડીયોને પોઝ કરીને તમે વિગતવાર માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ડ્રો નંબર ચાર, તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ અને લવાજમ ભરવાનું રહેશે સાતસો ને પચાસ રૂપિયા, જેમાં મુખ્ય ઇનામ છે એકસો ને તેતાલીસ. પહેલું ઇનામ આપવામાં આવશે ઓગણીસ લાખ રૂપિયા. ત્યારબાદ એકસો ને સોળ વ્યક્તિને પાંચ હજારનો મોબાઈલ આપવામાં આવશે. તો વિડીયોને ઊભો રાખીને તમે વિડીયોને પોઝ કરીને તમે વિગતવાર માહિતી લઈ શકો છો. ત્યારબાદ ડ્રો નંબર પાંચ, તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ અને લવાજમ ભરવાનું રહેશે સાતસો ને પચાસ રૂપિયા, જેમાં મુખ્ય ઇનામ આપવામાં આવશે એકસો ને ચુમ્માલીસ, જેમાં પ્રથમ ઇનામની કિંમત છે વીસ લાખ રૂપિયા અને છેલ્લા ઇનામની કિંમત છે પાંચ હજાર રૂપિયા. તો વિડીયોને પોઝ કરીને તમે વિગતવાર માહિતી લઈ શકો છો.
ત્યારબાદ ડ્રો નંબર છ, તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ, જેનું લવાજમ ભરવાનું રહેશે આઠસો રૂપિયા અને મુખ્ય ઇનામ આપવામાં આવશે એકસો ને પિસ્તાલીસ અને પ્રથમ ઇનામ છે એકવીસ લાખની કાર અથવા તો સોનું અને છેલ્લું ઇનામ આપવામાં આવશે સાત હજારનો મોબાઈલ. તો વિડીયોને પોઝ કરીને તમે વિગતવાર માહિતી લઈ શકો છો છઠ્ઠા ડ્રો વિશે. ત્યારબાદ ડ્રો નંબર સાત, તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ અને લવાજમ ભરવાનો રહેશે આઠસો રૂપિયા અને મુખ્ય ઇનામ છે એકસો ને છેતાલીસ, જેમાં એકાવન વ્યક્તિને એક લાખની કાર અને પંચાણું વ્યક્તિને સાત હજારનો મોબાઈલ. તો સાતમા ડ્રોની વિગતવાર માહિતી માટે તમે વિડીયોને પોઝ કરીને માહિતી લઈ શકો છો. ત્યારબાદ ડ્રો નંબર આઠ. મિત્રો, આ ડ્રો સાત દિવસમાં પૂરો કરવામાં આવશે અને તમારે લવાજમ એક દિવસનું જ ભરવાનું રહેશે, એટલે કે પહેલા દિવસે, બીજા દિવસે, ત્રીજા દિવસે, ચોથા દિવસે, પાંચમા દિવસે અને સાતમા દિવસે, એમ ટોટલ સાત દિવસ આ ડ્રો યોજવામાં આવશે. અને જે પહેલાં છ દિવસ છે તેની વિગતવાર માહિતી માટે વિડીયોને પોઝ કરીને તમે વિગતવાર માહિતી લઈ શકો છો, કારણ કે વિડીયોમાં સમજાવવા જતાં ઇનામ ઘણા બધા છે, એટલે વિડીયો લાંબો થઈ જવાના લીધે તમે તમારી રીતે માહિતી લઈ શકો છો. અને સાત દિવસ સુધી આ ડ્રો ચાલશે દરરોજ, જેમાં પહેલા દિવસે ચાર હજાર અગિયાર વ્યક્તિને ભેટ આપવામાં આવશે, બીજા દિવસે છ હજાર અગિયાર વ્યક્તિને ભેટ આપવામાં આવશે, ત્રીજા દિવસે પણ છ હજાર અગિયાર વ્યક્તિને ભેટ આપવામાં આવશે, ત્યારબાદ ચોથા દિવસે નવ હજાર અગિયાર વ્યક્તિને ભેટ આપવામાં આવશે અને ત્યારબાદ પાંચમા દિવસે નવ હજાર અગિયાર વ્યક્તિને ભેટ આપવામાં આવશે, ત્યારબાદ છઠ્ઠા દિવસે પણ અગિયાર હજાર અગિયાર વ્યક્તિને ભેટ આપવામાં આવશે અને સાતમા દિવસે કુલ ઓગણીસો ને અગિયાર વ્યક્તિને ભેટ આપવામાં આવશે. તો આ હતી એ વર્લ્ડ ગ્રુપની ગ્રાહકલક્ષી યોજના વિશે માહિતી. અને જો કોઈ તમારો પ્રશ્ન હોય તો વિડીયોના કમેન્ટ બોક્સમાં તમે પ્રશ્ન પૂછી શકો છો અને નિયમો અને શરતો વિગતવાર વાંચી લેવા નમ્ર વિનંતી.